માંડલ નગરમાં રાધાકૃષ્ણ મંદિર અને ધાર્મિક સ્થાનોમાં જન્માષ્ટમી પર્વની ઉજવણી કરાઈ. ગોકુળ આઠમે મુસળધાર વરસાદ વચ્ચે પણ ભગવાનના જન્મ ઉત્સવને મનાવવા મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર. Story report by Mahendra Gajjar, Mandal.
Krishna Kanaiya લાલ કી જય. માંડલ ગ્રામે સ્થિત પરાવાસમાં રહેલા દુધેશ્વર મહાદેવમાં દર વર્ષની જેમ જન્માષ્ટમીની ઉજવણી થઈ. તો આ કૃષ્ણ જન્મ છે, પાંચ હજાર વર્ષ પહેલા જ્યારે આ કૃષ્ણ જન્મ છે, પાંચ હજાર વર્ષ પહેલા જ્યારે કૃષ્ણ પરમાત્માએ જન્મ લીધો ત્યારથી આપણે ઉજવીએ છીએ. અને ભગવદ્ ગીતા દ્વારા આપણને સમજાવ્યું છે કે સનાતન ધર્મમાં કઈ રીતે જીવન જીવવું જોઈએ. તો ભગવાનની આ જન્મદિવસની ઉત્સવ નિમિત્તે બધા ભેગા થઈ અને આનંદ ઉલ્લાસથી આ બધું કાર્ય કાર્યક્રમ કરેલો છે. તો એની અંદર આવેલા બધા જ લોકો ભક્તજનોની મનોકામના પરિપૂર્ણ થાય એટલા માટે દુધેશ્વર મહાદેવમાં આ કાર્યક્રમ યોજાય છે. એની સાથે સાથે ગોકુળિયું ગામ હોય એવી રીતે અહીંયા બધું જ સજાવવામાં આવ્યું છે અને બધાની મનોકામના અહીંયા પરિપૂર્ણ થાય છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.